બાળકોને એકથી દસ બરાબર આવડી જાય છે, સરસ રીતે એકથી દસ ગણી શકે છે, સંજ્ઞા પણ ઓળખી શકે છે, એકાંકી સરવાળા બાદબાકીનું કામ પણ સરસ રીતે કરી શકે છે. ત્યારબાદ તેને અગિયારથી નવ્વાણું શીખવવાના છે. સૌથી પહેલાં તો અગિયારથી ઓગણીસ સુધી જ આપણે શીખવીએ અને ત્યારબાદ એનાથી આગળ શીખવતા શીખવતા નવ્વાણું સુધીનું જ્ઞાન એને કોઈ એક જ સાધન પર આપવું હોય તો એ બાજુમાં જે સ્ક્રીન પર આપ જોઈ શક્યા છો એ સાધન પર આપી શકાય છે. બાળકને અગિયારથી નવ્વાણું શીખવી શકાય છે અને એ પણ ગણતરી સાથે અને વસ્તુ સાથે. આ સાધનનું નામ છે અંકના પાટિયા. તેમાં પણ ત્રિપદ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ઉપરનું જે ચિત્ર છે એમાં અગિયારથી ઓગણીસ સારી રીતે શીખવાય છે અને ઓગણીસ સુધી એ શીખી જાય છે. ત્યારબાદ નીચેનું જે બે નંબરનું અંકનું પાટિયું છે એમાં આગળના એકવીસથી શરૂ કરી અને નવ્વાણું સુધીના અંકોનું જ્ઞાન બાળકને આપી શકાય છે. તો આ અંકના પાટિયા પર બાળક સાથે કેવી રીતે કામ કરાય એની સમજ આપણે એક નિદર્શનથી જોઈશું. મિત્રો, પ્રારંભિક ગણિત શિક્ષણનું જ આ એક સાધન છે જેનું નામ છે અંકના પાટિયા. જે બાળકોને એકથી દસ સુધી આવડે છે અને અગિયારથી આગળ આપણે શીખવવાનું છે એવા બાળકોને અગિયારથી નવ્વાણું સુધી આ પાટિયા પર કામ કરીને શીખવી શકાય છે. આમાં બે પ્રકારના પાટિયા હોય છે. એમાં એક નંબરનું પાટિયું છે, એમાં અગિયારથી ઓગણીસ સુધી શીખવાય છે, જે આ બાજુ અહીંયા છે જોવા મળે છે, અને બાજુમાં એ બીજું જે પાટિયું છે એમાં આપણે એકવીસથી શરૂ કરી અને નવ્વાણું સુધી, એમાં પણ અગિયારથી ઓગણીસ તો અહીંયા પહેલા નંબરના પહેલામાં કામ કરીએ તો શીખવી શકાય, અને આગળ જઈએ તેમ એકવીસથી નવ્વાણું સુધીના અંકો એ બાળકોને આ પાટિયા પર શીખવી શકાય છે, જેનું નામ છે અંકના પાટિયા. આ પાટિયા પર કામ કરતા પહેલાં બાળકનું પૂર્વજ્ઞાન ચકાસવું ખૂબ જરૂરી છે, કેમ કે અહીં આપણે અગિયારથી આગળના અંકો શીખવી રહ્યા છીએ તો બાળકને એકથી દસ સુધીના અંકો આવડે છે તેની ચકાસણી આપણે કરી લેવી જોઈએ. અને એના માટે છૂટી વસ્તુ અને એકથી દસ અંકો સુધી લખેલા અંકો લખેલા હોય તેવા કાર્ડ એનો ઉપયોગ આપણે અહીં કરી શકીએ. છૂટી વસ્તુઓથી ગણતરી પણ કરાવી શકાય અને નાના કાર્ડ પર જે આંકડાઓ લખેલા હોય આ રીતે, તો એ આંકડા બતાવી અને બાળક ઓળખે છે કે કેમ તે જોઈ એ પૂર્વજ્ઞાનની ચકાસણી આ રીતે અંકના પાટિયાનું કામ શરૂ કરતા પહેલાં આપણે કરી લેવી જોઈએ. તમે કઈ ટુકડીમાં છો બાલ મંદિરમાં?
પારિજાત.
પારિજાત ટુકડીમાં, સરસ. અને બેટા તમે?
પારિજાત.
તમે પારિજાતકમાં. અને તમારું નામ શું છે?
સ્વાધીનતા.
સ્વાધીનતા, અરે વાહ, બહુ સરસ નામ છે. અને બેટા તમારું નામ શું કીધું?
વતન
ધ્વનિલભાઈ પારેખ. તમને મારું નામ આવડે છે? નહીં, મારું નામ હરેશભાઈ. શું?
હરીશભાઈ.
હા, તમે જ્યારે ઓરડામાં જાઓ છો ને, પહેલાં તમે રમો, પછી સંગીત પૂરું થાય, સંગીતમાં તમે આમ મસ્તી કરો, આનંદ કરો, મજા લઈ અને પછી ઓરડામાં આવો. પછી ઓરડામાં શું શું કામ કરો છો બેટા?
સાધન કા
સાધન કામ કરો છો એમ? તમે કયા કયા સાધનો ઉપર કામ કરો છો ઓરડામાં? કોઈ નામ આપશો મને? કેવા કેવા સાધનો તમને કયા સાધનો પર કામ કરવું ગમે છે?
પાટી.
પાટિયા ઉપર? શેના પાટિયા ઉપર?
પાટી ઉપર નહીં, પાટી.
પાટી ગમે છે તમને એમ? અને તમે બીજા કયા સાધનો ઉપર કામ કરો છો?
પટ્ટાવાળી સીડી.
હા, પટ્ટાવાળી સીડી ગણિતનું સાધન છે ને, એક બે ત્રણ ચાર એવું શીખવે છે ને, બહુ સરસ સાધન છે એ પટ્ટાવાળી સીડી. એવું બીજું એક સાધનનું તમને નામ આવડે છે? નહીં? કંઈ વાંધો નહીં. આજે આપણે છે ને એક બીજું કામ ગણિતનું જ કરવું છે અને ગણતરીનું કરવું છે. છો ને સ્વાધીનતાબેન, તમે મને આ ગણી દેશો? આ કેટલા મેં તમને આપ્યા છે આ પ્લાસ્ટિકની વસ્તુ?
હું છે ને ત્રણ ને બે છે ને પાંચ, મને ખબર એવી પડી છે.
બે, ત્રણ, ચાર, પાંચ.
અરે વાહ, કેટલા છે?
પાંચ.
પાંચ છે. તો હવે છે ને ધ્વનિલભાઈ, તમે સાચી વાત છે, તમે પાંચ જ છે હો, સરસ, સાચું ગણ્યું બેટા. તમે મને છે ને આ ગણી દો તો કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સાચી વાત છે, સરસ. હવે છે ને આમાંથી તમે મને આજે તમે ગણ્યા ને એ આંકડો ક્યાં લખેલો છે એ લેશો અને તમારી વસ્તુ સાથે જોડશો. સાચું હો ભાઈ. હા ધ્વનિલભાઈ, તમે આમાંથી જે તમે ગણતરી કરી એ જેટલા હતા એ આમાં એ અંક હોય તો આમાંથી લઈને એની સાથે જોડશો. બરાબર છે ભાઈ, આઠ સામે આઠ લીધો. તો પછી આ કેટલા છે સ્વાધીનતાબેન?
છ.
બહુ સરસ. અને છે ને ધ્વનિલભાઈ, આ કેટલા લખ્યા છે?
બે.
બે લખ્યા છે. અને તો પછી છેલ્લે આ કેટલા લખ્યા છે?
દસ.
કેટલા લખ્યા છે?
દસ.
સાચું હો ભાઈ, એકથી દસ સુધીની ગણતરી તો બે બાળકોને.
મને સો સુધી આવડે.
હા તો હમણાં
મને મને સો સુધી આવડે.
સો સુધી, એટલે સો સુધી તો મને ન આવડે હો ભાઈ, કેવું પડે. આ છે ને ધ્વનિલભાઈ કેટલા લખ્યા છે?
અગિયાર.
પછી સ્વાધીનતાબેન આ કેટલા લખ્યા છે?
તેર.
પછી ધ્વનિલભાઈ આ કેટલા લખ્યા છે?
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પંદર,
અને સ્વાધીનતાબેન આ કેટલા લખ્યા છે?
સત્તર.
તો આપણે આ બધું આગળનું શીખવું છે. તો તમારા ઓરડામાં છે ને આ તમને અગિયારથી આગળના બધા આવડે ને એના માટેનું એક સરસ મજાનું સાધન છે, જે તમને અગિયાર, બાર, તેર એવા શીખવે ને આંકડાઓ, એવું સાધનનું નામ આવડે છે તમને? શું? જો તમને બતાવું છું. અહીંયા હું એ સાધન લઈને આવ્યો છું, નવું નવું બનાવેલું છે. તમારે ત્યાં જે તમારું સાધન હશે ને એનો રંગ કદાચ થોડોક જુદો હશે. આ સાધનનું નામ છે અંકના પાટિયા. આના ઉપર કેવી રીતે કામ કરવાનું છે ને
મને ખબર છે.
તમે તો હોશિયાર છો.
જો
હવે જો અહીંયા અહીંયા જો આ કેટલા લખ્યા છે?
દસ.
દસ લખ્યા છે. અને આ દસની સળી એનો રંગ કેવો છે? કેસરી છે. કેવો છે?
કેસરી. કેસરી.
આમાં દસ છે, બરાબર? આમાં દસ મોતી છે, એની એક આપણે સળી બનાવી છે. તો જોજો આ દસ લખ્યા છે ને, એટલે અહીંયા હું શું મૂકું છું? દસની સળી, એનો રંગ કેવો છે? કેસરી છે. આપણે ગણી લેવા છે દસ. જો એક વખત ગણી લઈએ, પછી દરેક વખતે ગણશું નહીં, સીધા દસ કહેશું. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા દસ લખ્યા છે, એટલે આપણે કેટલાની સળી મૂકી? દસની, બરાબર? હવે છે ને આ કાર્ડ કેટલાનું છે?
એક,
એક. તો અહીંયા બાજુમાં થોડી જગ્યા છે, જો બેટા અહીંયાથી, અને આમ બરાબર સીધું રાખો ને એટલે એકનું કાર્ડ અહીંયા આમ સરસ મજાનું ગોઠવાઈ જશે.
અગિયાર.
ગોઠવાઈ ગયું ને? તો આ દસ હતા, બરાબર? અહીંયા એકનું કાર્ડ મૂક્યું, એકની સળી, એનો રંગ કેવો છે?
લાલ.
લાલ. તો અહીંયા એકની સળી મૂકી દીધી આપણે, બરાબર? હવે આ કેટલા હતા? દસ. આ દસ હમણાં ગણ્યા ને આપણે દસ, અને અહીંયા કેટલા મોતી મૂક્યા? એકની સળી મૂકીને આ દસ અને એક, એમ થયા દસ ને એક અગિયાર.
અગિયાર થઈ જાય.
તમે હમણાં કીધું ને બે એકડા અગિયાર, નહીં તો આપણે શું કહીએ છીએ?
અગિયાર.
અગિયાર એટલે શું છે? દસ ને એક અગિયાર, દસ ને એક અગિયાર, બરાબર? હવે અહીંયા નીચે પાછા ફરીથી કેટલા લખ્યા છે?
દસ. દસ.
તો પાછી દસની સળી મૂકશું. દસની સળીનો રંગ કેવો છે?
દસ દસ આવ્યા કલર.
હા, કેસરી છે, બરાબર છે ભાઈ હો.
કેસરી.
આ દસની સળી મૂકી. હવે અહીંયા એકનું કાર્ડ પહેલા મૂક્યું, આ કેટલા છે?
બે.
બે. તો હવે કેટલાનું કાર્ડ મૂકશું?
બે. હવે એકલે બગલે બાર થઈ જશે.
બે નું કાર્ડ. આપણે પણ એકલે બગલે બાર નથી કહેવાના, આપણે બાર એટલે શું સમજવાનું છે ને, તો આપણને પાક્કું યાદ રહી જાય, પછી ભૂલ પડે નહીં. તો અહીંયા બે આવ્યા, તો હવે પાછી આપણે બે ની સળી લેવાની ને. તો જો બે ની સળીનો રંગ કેવો છે?
લીલો.
લીલો. આ એક, આ બે, બરાબર? તો હવે બે ની સળી બે ની જગ્યાએ મૂકું છું. આ કેટલા હતા? દસ હતા અને બે, દસ અને બે, દસ ને બે બાર, દસ ને બે બાર, બરાબર?
અને બે, બાર, બાર.
હવે જોજો, દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને એક અગિયાર, દસ ને બે બાર.
દસ ને એક અગિયાર, બે બાર.
આ અગિયાર, આ બાર.
હવે તેર.
નહીં, પણ પહેલા આપણે આને પાકું કરવું છે ને. લ્યો ધોનિલભાઈ, લ્યો આ સળી. તમે મને અગિયાર બતાવો. સરસ. બાર બતાવો, બાર બતાવો, અગિયાર બતાવો, અગિયાર બતાવો. સ્વાધીનતાબેન, તમે ઊભા થઈને મને અગિયાર બતાવો. અગિયાર બતાવો. હા, બાર બતાવો, બાર બતાવો, અગિયાર બતાવો. અરે વાહ, સરસ, બેસી જાઓ. હવે પાછા કેટલા આવ્યા?
દસ.
પાછા દસ આવ્યા ને? તો આપણે પાછા દસની સળી, એનો રંગ કેસરી.
કેસરી. કેસરી.
હવે આ કેટલાનું કાર્ડ છે?
ત્રણ.
ત્રણ. તો જો આ ત્રણનું કાર્ડ અહીંયા ગોઠવ્યું મેં, બરાબર ને? તો હવે પાછી ત્રણની સળી મૂકવાની ને, તો ત્રણની સળીનો રંગ કેવો છે?
પિંક. મને મને પિંક બહુ ગમે.
પિંક. બહુ ગમે? અરે વાહ,
મને કેસરી બહુ ગમે.
એમ? હા, તો ત્રણની જગ્યાએ આપણે પાછા ત્રણની સળી મૂકશું, બરાબર? હવે જો આ દસ, પછી આ અગિયાર, બાર, તેર.
દસ, બાર, તેર.
દસ અને ત્રણ તેર, દસ ને ત્રણ તેર, દસ ને ત્રણ તેર.
દસ, તેર, તેર.
જો હવે દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર.
બાર, દસ, તેર,
આ બાર, આ તેર, બરાબર.
તેર.
ધોનિલભાઈ, મને બાર બતાવશો? તેર બતાવો, બાર બતાવો, બાર બતાવો, તેર બતાવો, તેર બતાવો. હા, સાચું ભાઈ. સ્વાદિતાબેન, તમે મને તેર બતાવો.
આ.
હા, બાર બતાવો, તેર બતાવો, બાર બતાવો, બાર બતાવો. હા, હવે બરાબર, સાચો ભાઈ. ધોનિલભાઈ, આ કેટલા છે? હે?
બાર.
અને આ કેટલા છે?
તેર.
સ્વાધીનતાબેન, આ કેટલા છે?
બાર.
આ કેટલા છે?
તેર.
અને આ?
બાર.
અરે વાહ, સરસ. હવે જોજો, સાંભળજો. દસ ને એક અગિયાર,
દસ ને એક.
અગિયાર.
મારી સાથે બોલવાનું તમારે, બરાબર? દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર.
દસ. બાર. દસ ને તેર.
આ પાછા કેટલા લખેલા આવ્યા?
દસ.
દસ. તો પાછી આપણે શું મૂકવાની?
દસ.
દસની સળી મૂકવાની. અને આ કેટલાનું કાર્ડ છે?
નવ.
નવ. તો અહીંયા પાછું નવનું કાર્ડ આપણે ગોઠવીશું, બરાબર? હવે નવનું કાર્ડ મૂક્યું તો પાછી નવની સળી મૂકવી પડે ને. નવની સળીનો રંગ કેવો છે?
બ્લુ.
ભૂરો રંગ છે ને, પણ કેવો છે? ઘેરો ભૂરો છે. કેવો છે?
ઘેરો
ઘેરો ભૂરો. તો નવનું કાર્ડ, નવની સળી.
ભૂલો.
હવે આપણે ગણી લઈએ પાછા. આ દસ
ભૂલો. દસ.
અને નવ, દસ ને નવ ઓગણીસ, દસ ને નવ ઓગણીસ, દસ નવ, દસ ને નવ ઓગણીસ.
નવ. દસ. ઓગણીસ. ઓગણીસ.
હવે જોજો, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ. આ અઢાર, આ ઓગણીસ. સુનિલભાઈ, મને તમે અઢાર બતાવશો? તે કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે પાછું ગોઠવી દેવાનું, હે ને? ઓગણીસ બતાવો, અઢાર બતાવો, ઓગણીસ બતાવો, ઓગણીસ બતાવો. સાચું હો ભાઈ, પાક્કું આવડી ગયું. સ્વાધીનતાબેન, તમે મને અઢાર બતાવો, ઓગણીસ બતાવો, ઓગણીસ બતાવો, હા, અઢાર બતાવો, અઢાર બતાવો. હા, સાચું. ચાલો બેસો. હવે આપણે પહેલેથી બધું પાછું રિપીટ કરી લઈએ, બધું યાદ કરી લઈએ. દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને ચાર ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ સોળ, દસ ને સાત સત્તર, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ.
દસ ને
બરાબર? તો હવે છે ને હું આ બધું લઈ જાઉં છું. મારું કામ પૂરું થયું અને હવે કોનું કામ શરૂ થશે? તમારું. જેમ મેં આ આખું ગોઠવ્યું એમ આખું પાટિયું તમે ગોઠવશો, હે ને? તો મને પહેલા એમ કહો કે તમારા બેમાંથી પહેલા કોણ ગોઠવશે? ચાલો કરો. ચાલો, પહેલા દસ છે તો પહેલા દસની સળી મૂકવાની, પછી કાર્ડ મૂકવાનું, પછી એની સળી. અહીંયા અહીંયાથી આમ નાખશો ને, એ હા, એટલે અંદર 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 વહી જશે. નાખી અહીંયા છે ને, અહીંયા આમ છે, જગ્યા છે, એ આમ વહી ગયું. હા, ચાલો.
અરે વાહ, ગોઠવાઈ ગયું ને આખું? ત્યાં તમારી જગ્યાએ સ્વાધીનતાબેને બહુ સરસ ગોઠવી દીધું હો ભાઈ, આખું પાટિયું સરસ ગોઠવાઈ ગયું. હવે ધુનિલભાઈ તમે ગોઠવશો ને? અરે વાહ, સરસ ગોઠવી શક્યા હો ભાઈ. વાહ, અરે વાહ, બરાબર છે, સરસ.
ગયો.
અરે વાહ, બેસી જાઓ. તમે પણ બહુ સરસ કામ કર્યું ભાઈ, મને મજા આવી ગઈ. સરસ સરસ કામ કર્યું, બેસો બરાબર. હવે છે ને આપણે બધું પહેલાં એક વખત ફરીથી યાદ કરી લઈએ, તમારે મારી સાથે જ બોલવાનું, બરાબર?
દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને ચાર ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ સોળ, દસ ને સાત સત્તર.
દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને ચાર ચૌદ,
સ્વાધીનતાબેન બોલો સાથે. દસ ને સાત સત્તર, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ. આંકડા હું અહીંયા લખું ને તો તમારે મને કહેવાનું છે મેં કેટલા લખ્યા ભાઈ. આ કેટલા લખ્યા?
અગિયાર,
અગિયાર. પછી આ કેટલા લખ્યા?
પંદર,
પંદર. પછી મને તમે ધ્રુમિલભાઈ કહેજો કેટલા લખ્યા?
બાર.
બાર. હવે હવે જો પાકું થઈ ગયું ને? હા, આ કામ કર્યું એટલે આવડ્યું ને આ તમને. હવે જોજો આ કેટલા લખ્યા છે મને કહેશો તમે?
પાટીમાં સત્તર,
અરે વાહ, આવડી ગયો ભાઈ. અને ધ્રુમિલભાઈ આ કેટલા લખ્યા છે?
અઢાર.
હા, તો તમને તો ભાઈ એ આ આ સાધન ઉપર એક જ વખત કામ કર્યું ને ત્યાં તો તમને અગિયારથી ઓગણીસ સુધી સરસ આવડી ગયું. અને પાછી એ પણ તમને ખબર પડી કે વીસ એટલે બે દસ. તમે સરસ કામ કર્યું. હવે તમારા આસન સંકેલીને મને આપી દો. અરે વાહ, સ્વાધીનતાબેન તો સરસ સરસ આસન સંકેલે છે ભાઈ. સુમિલભાઈ તમે સરસ સંકેલો છો. અરે વાહ, બહુ સરસ હો બેટા. ફરી પાછા બીજું નવું નવું કામ કરવા માટે મારી પાસે આવશો ને? ચાલો આવજો. તો આ રીતે એક નંબરના અંકના પાટિયા પર બાળકોને આપણે અગિયારથી ઓગણીસ સુધીનું શીખવી શક્યા, આંકડાઓ શીખવી શક્યા. એનાથી આગળ વીસ એટલે કે બે દસ, એવી રીતે ત્રીસ એટલે ત્રણ દસ, અને એ એકવીસથી શરૂ કરી અને ત્રીસ સુધી, એવી રીતે એકત્રીસથી ચાલીસ અને એમ આગળ ચાલતા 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 આપણે એકાણુંથી સો સુધીના આંકડાઓ બાળકને બે નંબરના પાટિયા પર આપણે શીખવી શકીએ. જેનું એક અહીંયા આપણને નાનું ઉદાહરણ આપું છું કે આજે પહેલા દસ લખ્યા છે તો એમાં આપણે અગિયારથી ઓગણીસ શીખવી શક્યા, જે એક નંબરના પાટિયામાં આપણે કામ કરી ચૂક્યા. તો બે દસ એટલે વીસ, એટલે જે એક નંબરના પાટિયા પર કામ કર્યું એવી જ રીતે અહીંયા બાજુનો જે ગેપ છે એમાંથી આપણે પહેલા એકનું કાર્ડ અંદર દાખલ કરીશું અને એકનું મોતી એકની સળી મૂકશું, એટલે કે બે દસ અને એક એટલે એકવીસ, વીસ અને એક એકવીસ. પછી આગળ નીચે નહીં ચાલવાનું, પણ અહીંયા ને અહીંયા એકનું મોતી પાછું મૂકી દેવાનું, એકનું કાર્ડ પણ અહીંયાથી કાઢી લેશું અને એકની જગ્યાએ આપણે બે મૂકશું.
એટલે બે દસ એટલે કે વીસ અને બે એટલે બેની સળી મૂકીએ, વીસ ને બે બાવીસ, વીસ ને બે બાવીસ. પછી એકવીસ અને બાવીસ માટે વીસ ને એક એકવીસ, વીસ ને બે બાવીસ. ત્યાર પછી પાછું બેની સળી મૂકી અને બેનું કાર્ડ કાઢી લેશું અને હવે ત્રણનું કાર્ડ મૂકી અને ત્રણની સળી પાછા આપણે લઈ લેશું. એનો રંગ પણ બાળક પાસે બોલાવતા લેવાનો રહેવાનો, જેથી કરીને એ રંગનું પણ પુનરાવર્તન અહીં થશે. એટલે બે દસ એટલે આ વીસ અને ત્રણ ત્રેવીસ, વીસ ને ત્રણ ત્રેવીસ, વીસ ને એક એકવીસ, વીસ ને બે બાવીસ, વીસ ને ત્રણ ત્રેવીસ, એમ કરતાં કરતાં આપણે ઓગણત્રીસ સુધી એટલે કે વીસ અને નવ ઓગણત્રીસ સુધી અહીંયા પહોંચી શકીએ. એવી રીતે અહીંયા ત્રીસ છે તો અહીંયા ત્રણ સળી મૂકી અને પછી પાછું આ જ પ્રક્રિયા છે એનું પુનરાવર્તન કરવાનું. એટલે અહીંયા એકત્રીસથી ઓગણચાલીસ સુધીનું કામ આપણે આવી રીતે બાળકને શીખવી શકીએ છીએ. એટલે અંકના પાટિયા પર આવી રીતે અગિયારથી નવ્વાણું સુધીના આંકડાઓ છે એ આપણે બાળકને ક્રિયા દ્વારા શીખવી શકીએ છીએ. આવી રીતે એકત્રીસથી ઓગણચાલીસ, એકતાલીસથી ઓગણપચાસ અને એકાવનથી સાઠ સુધીનું અહીંયા આપણે આ જ પાટિયા પર શીખવી શકશું. અહીંયા સાઠ સુધીનું કામ થશે એટલે આ બાજુના બીજા પાટિયા પર ફરીથી પાછા સાઠ જ લખેલા આવશે અને એમાં આપણે પહેલા સાઠ લખ્યા છે, સાઠ એટલે છ દસ એમ કરી અને પછી એક બે ત્રણ ચારના કાર્ડ મૂકી એના સળી મૂકી અને એમાં એવી રીતે એકસઠથી સિત્તેર સુધીનું અને કામ આપણે કરી શકીએ. અને અહીંયા જે છેલ્લું અહીંયા લખેલું છે એ અહીંયા છે નેવું, નેવું એટલે નવ દસ, નવ દસ એટલે નેવું. એની બાળકને સમજ આપી નવ કેસરી સળી મૂકવાની. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ દસ એટલે નેવું. એ સળી અહીંયા ન સમાય તો એને બાજુ પર મૂકી અને પછી એકનું કાર્ડ અહીંયા મૂકી અને નવ દસ એક એકની સળી મૂકવાની. નવ દસ અને એક એટલે કે નેવું અને એક એકાણું, નેવું અને એક એકાણું. ઠીક એવી રીતે ફરીથી એકનું કાર્ડ લઈ અને કાર્ડ પાછું ત્યાં ગોઠવીશું બેનું. અહીંયા નવ દસ મૂક્યા છે એ પાછું બાળકને કહેતા રહેશું અને બેની સળી મૂકશું. નવ દસ અને બે, નેવું અને બે બાણું. આવી રીતે આગળ ચાલતા ચાલતા આપણે નવ દસ અને નવનું કાર્ડ લેશું, એટલે કે નવની સળી પણ ત્યાં પાછી ફરીથી મૂકશું. તો નવની સળી જેનો રંગ છે આ ઘેરો ભૂરો, એ નવની સળી પાછી નવની બાજુમાં મૂકશું. નવ દસ અને નવ થયા નેવું અને નવ નવ્વાણું. આમ નવ્વાણું સુધીનું કામ આપણે અહીંયા અગિયારથી નવ્વાણુંનું કામ બાળકને અંકના પાટિયાના આ પાટિયા નંબર બે પર શીખવી શકશું.